નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર, જેથી કરીને હવામાન વિડીયો તમને મળી રહે. મોરબી અને અંબાજીમાં ભર ઉનાળે વરસાદ વરસ્યો અને ખેડૂતો વધી ચિંતા. મોરબી ઉપર અંબાજી વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, જે અંબાજી કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે બફારામાં રાહત મળી છે, જે ખેડૂતો માટે માઠા પણ સમાચાર જોવા મળી રહ્યા છે. જે મોરબી સહિત અંબાજીમાં ભર ઉનાળે વરસાદ વરસ્યો છે, જેમાં ખેડૂતોની વધી ચિંતા. જે મોરબી ઉપરાંત ahmedabad રાજ્યના અનેક અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે, જે આ સાથે કેટલાક જિલ્લાઓમાં માવઠું પણ વરસ્યું. જે મોરબીમાં સવારથી ભારે તડકા બાદ બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો, જેના બાદ માવઠું થયું હતું. જે મોરબી ઉપરાંત અંબાજીમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, જે માવઠાને કારણે ખેડૂતો માટે મોટા સમાચાર મળી આવે છે અને ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. જે માર્કેટયાર્ડમાં મોરબી ઉપરાંત અંબાજી વાતાવરણમાં પલટો આવ્યો છે, જે અંબાજીના કેટલાક વિસ્તારોમાં વરસાદને કારણે બફારા રાહત મળી છે, જે બપોર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. આશીષ વાદળછાયું વાતાવરણ સર્જાયા અને સિવાય હાલ અંબાજીમાં ગરમીનો પારો આશરે ત્રીસ જેવો હોવાનું અનુમાન વ્યક્ત કર્યું છે, જે હવામાન વિભાગ મોટી આગાહી કરતા જણાવ્યું છે. હવામાન વિભાગ ahmedabad કેન્દ્રીય ડૉક્ટર મનોહર મોહંતી રામસિંહ યાદવે યાદવે શનિ જણાવ્યું છે કે સોળ એપ્રિલમાં રોજ કેટલેક આજે પણ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા છૂટા સ્થળોએ હળવા મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જે ડૉક્ટર વૈજ્ઞાનિક રામસિંહ યાદવે જણાવ્યું છે. જે નોંધનીય છે કે કચ્છ, દાહોદ અને અમરેલીમાં બનાસકાંઠા સહિત ભાગોમાં વરસાદ થઈ રહ્યો છે. જે દાહોદ બે દિવસ કારણે આકરી ગરમી વચ્ચે વરસાદ કરા સાથે પડ્યો હતો. જે આજે હવામાન વિભાગે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદને કારણે હળવો વરસાદની શક્યતા વ્યક્ત કરી છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી સંભાવના વ્યક્ત કરી છે, જે કે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. ચાર રાજ્યના કેટલાક આવતીકાલે પણ પરિસ્થિતિ એવી જ રહેશે. જે ઉપરાંત ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા જેવા સંભાવના હવામાન વિભાગની છે. જે દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત પણ હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને દીવ, કચ્છ ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતોની મોટી ચિંતા વધવાની છે, જે રહેવાની શક્યતા છે. પણ દક્ષિણ ગુજરાતના છેલ્લા બે દિવસ અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આજે પણ રાજ્યના ભર ઉનાળે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગાંધીનગર હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે આગાહી કરવામાં આવી હતી. આવી જ રીતે ફરી મળીએ, જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.